અને આ મુદ્દો આપણું રાષ્ટ્રગીત છે જે વંદે માતરમ, એ લગભગ બધાને ગમતું હોય છે અને હું તો વર્ષોથી આપણી સ્કૂલોમાં બાળકો પાસે એ ગવરાવતો હોઉં છું. પણ અત્યાર સુધી કેવું હતું કે બે આંતરા રાષ્ટ્રગીતના છે ને એવું લગભગ લોકો માનતા હતા અને આપણે યુટ્યુબમાં કે ક્યાંક લઈએ તો બે આંતરા મોટા ભાગે ગવાતા હતા. પણ પહેલી વાર પાર્લામેન્ટની અંદર આખા ગીતની ઉલ્લેખના થઈ અને એકચ્યુઅલી આ વંદે માતરમ ગીત એ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે દોઢસો વર્ષ પહેલા રચના કરી હતી અને ભારત માતા કોણ તેનું એક ચિત્ર પણ એમને જે તે વખતે સૌથી પહેલું હાથેથી કલર કરી અને દોરેલું અને એના મનમાં ભારત માતાનું ચિત્ર અને ગીત એ દુર્ગા માં ને સમક્ષ રાખી અને આખી રચના લગભગ કરી તેવું માનવામાં આવે છે. લોકો સુધી લઈ જવા માટે અમે આ નમ્ર પ્રયાસ કર્યો છે. તો ખાસ કરીને કોઈ પણ વાત છે એ બાળકો, બાળકોથી વાલીઓ અને વાલીઓથી સમાજ સુધી પહોંચતી હોય છે, તો અમે આ માધ્યમને લઈને ચાલીએ છીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલ જે ભારત માટે ગૌરવ છે એ આપણા ગુજરાતના છે અને એમને જે તે વખતથી લઈ આપણે ભારત રત્ન આપવા સુધીની જે વાત છે ને એમાં જોઈએ ને તો આપણે અત્યારે મુદ્દો નથી, પણ આ તો ખાલી વાત કરું છું કે એમને અન્યાય જે તે વખતે થયેલો, જ્યારે લોકમત લીધો, આપણે ઘણી બધી વાતો સાંભળી છે, મારી કરતા આ બાબતથી તમે વધારે વાકેફ છો. તો એમના પણ એકસો પચાસ વર્ષ થયા છે, તો બેયને લઈને આપણે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. તો આ પ્રોગ્રામ બે તબક્કાનો છે, એક મહાયાત્રા અને બીજો પ્રોગ્રામ સ્થળ ઉપર. તો પહેલા મહાયાત્રાની જો હું આપને વાત કરું તો અગિયાર તારીખ અને રવિવારે અમે જનરલ બધાને એક વાગ્યે બોલાવ્યા છે, કારણ કે સ્વાભાવિક છે ગોઠવતા બહુ મોટી યાત્રા થશે. અમને એવું બેસે છે કે જે રીતે અમારા વાલીઓએ અમને જે રીતે બહુ પ્રોત્સાહિત કર્યા છે, તો વિદ્યાર્થી અને વાલીઓ થઈ અને પચીસેક હજાર લોકો આ મહાયાત્રામાં જોડાય છે એવું અનુમાન અમે અત્યારે જે રીતે વાલીઓ રિસ્પોન્સ કરે છે, છોકરાઓ થનગની રહ્યા છે, એને જોતા એવું લાગે છે. તો લગભગ આ ભાવનગરમાં તો નહીં પણ ભારતની અંદર વંદે માતરમને રિલેટેડ આ પહેલો કાર્યક્રમ દેશ આઝાદ થયો પછી થવા જઈ રહ્યો છે. તો મોટી સંખ્યામાં સંતો જોડાવાના છે. એમાં સ્વામિનારાયણના સંતો આવી જશે અને સનાતન હિન્દુ ધર્મના પણ મોટા મોટા સંતો એમાં ઉપસ્થિત રહે અને અમારા વિદ્યાર્થીઓ, વાલીઓ અને અમને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહેવાના છે. તો એ બધું ગોઠવતા અડધી કલાક, સાડા ચારથી પાંચમાં પાંચે આ બધી ફોર્માલિટી બધી પતી જશે. પાંચમાં પાંચે સાંઈરામભાઈ વંદે માતરમનું રિલેટેડ એની શૈલીની અંદર વાત કરશે એક કલાક. પાંચ વાગ્યા, પાંચથી છ, છ વાગે કીર્તિદાનભાઈ વંદે માતરમને રિલેટેડ બધા દેશભક્તિના ગીતો અને વંદે માતરમ આખું સરસ રીતે ગાશે અને જે ઉપસ્થિત લોકો છે એને ઇન્વોલ્વ કરીને ગૌરવશે. એટલે એ કાર્યક્રમ બે જગ્યાનો, અને ત્યાં સ્થળ ઉપર જે કાર્યક્રમ છે એમાં બધા જ અમારા છોકરાઓ અત્યારે ઘરે તૈયારી કરી રહ્યા છે. શાળામાં બે વાર, એક વાર ક્લાસમાં અને એક વાર, કારણ કે સ્માર્ટ બોર્ડ હવે બધા ક્લાસમાં ફરજિયાત થઈ ગયા છે, તો ઇઝી થઈ ગયું છે. લિરિક્સ સાથે મૂકી દઈએ તો એ પ્રમાણે વાંચતું જાય ને એ પ્રમાણે વાંચતા જાય. લગભગ બધાને કંઠસ્થ થઈ ગયું છે. લિંક પણ ઘરે એ લોકોએ ઓપન કરી અને પોતાના વાલીઓને પણ ઓલમોસ્ટ ગૌરવ તૈયાર કરી દીધા છે.